Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. GCCI દ્વારા શ્રીલંકાના પ્રતિનિધિમંડળ સાથે એક ઇન્ટરેક્ટિવ મીટિંગનું આયોજન.
GCCI દ્વારા ગુરુવાર તારીખ 13 નવેમ્બર 2025ના રોજ શ્રીલંકાના પ્રતિનિધિમંડળ સાથે એક ઇન્ટરેક્ટિવ મીટિંગનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયર, માનદ ખજાનચી ગૌરાંગ ભગત, ભારતમાં શ્રીલંકાના હાઈ કમિશનર મહિષિની કોલોને, માનનીય મૈત્રી કાઉન્સિલર લક્ષ્મંદ્ર ગેશન દિશાનાયકે અને ગુજરાતમાં શ્રીલંકાના માનદ કોન્સુલ રાકેશભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના આરંભમાં જીસીસીઆઈ ઇન્ટરનેશનલ ટ્રેડ કમિટીના કો ચેરમેન નવરોજ તારાપોરે જીસીસીઆઈના વિઝન, મિશન અને પ્રવૃત્તિઓ વિશે એક પ્રેઝન્ટેશન પ્રસ્તુત કર્યું હતું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે અન્ય રાષ્ટ્રો સાથે B2B સંપર્ક બનાવવા માટે જીસીસીઆઈની અગત્યની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. તેઓ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રસ્તુત વાર્તાલાપ ગુજરાત અને શ્રીલંકા વચ્ચે B2B તકોનો ઉપયોગ તરફ દોરી જશે. તેઓએ આગામી તારીખ 2 અને 3 ડિસેમ્બર 2025ના રોજ શ્રીલંકાના કોલંબો ખાતે યોજાનાર શ્રીલંકા અર્થતંત્ર અને રોકાણ સમિટ વિશે વાત કરતા જણાવ્યું હતું કે જીસીસીઆઈનું ડેલિગેશન આ સમિટમાં મહત્વપૂર્ણ ભાગ લેશે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ Gujarat Chamber of Commerce and Industry અને શ્રીલંકન ચેમ્બર ઓફ કોમર્સ વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર હતા. આ એમઓયુનો ઉદ્દેશ્ય દ્વિપક્ષીય વેપારને પ્રોત્સાહન આપવા, વ્યાપારિક સહયોગને સરળ બનાવવા અને ભારત અને શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત બનાવવાનો છે. તેમાં webinars, virtual B2B meetings, conference, હિસ્સેદારો સાથેની ચર્ચા અને વાર્તાલાપ જેવા વર્ચ્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવાનો પણ હેતુ છે. આ કરાર બંને ચેમ્બર વચ્ચે સહકારના નવા અધ્યાયના પ્રારંભ સમાન છે કે જે વાણિજ્યિક આદાન પ્રદાન અને પરસ્પર વિકાસ માટે માર્ગ મોકળો કરે છે. આ પ્રસંગે બોલતા ગુજરાતમાં શ્રીલંકાના માનદ કોન્સ્યુલ રાકેશ શાહે ગુજરાત અને શ્રીલંકા વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાના મહત્વનો ઉલ્લેખ કર્યો અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી મહિનાઓ અને વર્ષોમાં સકારાત્મક B2B પરિણામો જોવા મળશે. તેમાં કોલંબોમાં આગામી શ્રીલંકા આર્થિક અને રોકાણ સમિટ વિશે પણ માહિતી શેર કરી હતી, તેમજ ખાતરી આપી હતી કે ગુજરાતનું એક મોટું પ્રતિનિધિમંડળ તેમાં ભાગ લેશે. તેમણે નોંધ્યું કે આ સમિટ ગુજરાતના બંદર ઉદ્યોગ, લોજિસ્ટિક્સ, મૂલ્યવર્ધિત સેવાઓ, કૃષિ, ઇલેક્ટ્રોનિક્સ, IT અને ફાર્માસ્યુટિકલ્સ ક્ષેત્રો માટે B2B તકો પૂરી પાડશે. શ્રીલંકાના ભારતના હાઈ કમિશનર મહિષિની કોલોને ઉલ્લેખ કર્યો કે આ તેમની ગતિશીલ રાજ્ય ગુજરાતની પ્રથમ મુલાકાત હતી. તેઓ ગુજરાત અને શ્રીલંકા વચ્ચે સાંસ્કૃતિક સમાનતા ઉપર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે બંને ઐતિહાસિક રીતે દરિયાઈ વ્યાપાર સાથે સંબંધિત સમુદાયો છે.
તેઓ દરિયાઈ અને લોજિસ્ટિક્સ પ્રવૃત્તિઓ માટે મુન્દ્રા અને કોલંબો બંદરોના વ્યૂહાત્મક મહત્વ પર ભાર મૂક્યો હતો અને પ્રાથમિકતા રોકાણ ક્ષેત્રો અને શ્રીલંકામાં આગામી પ્રદર્શનો વિશે વિગતવાર વાત કરી. લક્ષ્મંદ્ર ગેસન દિસાનાયકે, મંત્રી કાઉન્સેલર અને શ્રીલંકાના આર્થિક દ્રષ્ટિકોણ, વેપાર અને રોકાણની તકો પર તેઓની ઇનસાઇટ શેર કરી હતી. તેઓ શ્રીલંકાના મજબૂત જીડીપી વૃદ્ધિ, ઘટતો ફુગાવો અને વધતા વિદેશી વિનિમય અનામત તેમજ વેપાર અને ઉદ્યોગને વેગ આપવા માટે રજૂ કરેલા સુધારા પર પ્રકાશ પાડ્યો હતો. તેઓ શ્રીલંકાની સસ્ટેનેબલ ડેવલપમેન્ટ બાબતે પ્રતિબદ્ધતાનો પણ પુનરોચ્ચાર કર્યો હતો અને આગામી પ્રસંગો જેવા કે શ્રીલંકાના આર્થિક અને રોકાણ સમિટ 2થી 3 ડિસેમ્બર 2025, ફેસિલિટેટ શ્રીલંકા આંતરરાષ્ટ્રીય જેમ્સ અને જ્વેલરી શો 3-5 જાન્યુઆરી 2026, શ્રીલંકા એક્સપો 2026 18થી 21 જૂન 2026 બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. GCCI Travel and Tourism Task Force Chairman Sanjeev Chhajed દ્વારા આભાર વિધિ પછી કાર્યક્રમ પૂર્ણ થયો હતો.